Good morning. ભાઈ ટ્યુશનમાં જાય. Chintu, good morning.
Good morning guys.
અમારે ચિંટુએ દૂધ પી લીધું. ચિંટુને સફેદ દૂધ નથી ભાવતું, ચિંટુને યલો દૂધ ભાવે છે, બરાબર? નાસ્તો કરી અને ટિફિન લઈ તો અમે નાસ્તો કરવા. ચાલ ચિંટુ, નાસ્તો તું કરી લે. ભાઈ વીયો કે નાસ્તો કરી લીધો અને ભાઈને ટિફિનમાં હું શાક બનાવું છું, તો શાક પડ્યું હતું, તો કીધું ખાઈ લઈએ. થોડુંક જ બનાવ્યું હતું, બપોર તો આપણે બીજું બનાવવાનું થાય પેલું.
મોઢું ધો. ફોન કરું તો?
પપ્પાને ફોન કર, આવે એટલે હાલો આપણે તૈયાર થઈને જઈએ જ છીએ.
હલો, હાટન જવાનું છે હું.
હા,
લીમડો.
અત્યારે અમે જાય છીએ. હા, તો અમે બધા જઈએ છીએ લીમડો લેવા અને અહીંયા ગીતાભાઈનું ઘરે છે એટલે અહીંયા આટો મારી લઈએ.
હા.
બરોબર છે? તો આવી ગયા છીએ અમે અહીંયા લીમડો લેવા. ચલો, કઈ બાજુ આ રહ્યા નકરા લીમડાના ઝાડ તો છે, પણ કઈ જગ્યાએ થોડુંક લગતું પડશે. એલા ત્યાં તો પાણો લીધો છે, સિન્ટુ પાણો લીધો. વાહ, સિન્ટુનું કામ જો, સિન્ટુ ના આવવું જોઈએ. અમારી ગુનગુન રહે છે પણ એને ઘેરે તાળું માર્યું લાગે છે. અને લીમડો જો આ નગર ચૈતર મહિનો છે એટલે લીમડો ખાવું જરૂરી છે. અને લીંબોળિયું થઈ ગયું છે. સિન્ટુય પણ હવે લીંબોળિયું હોય તો લીંબોળિયું લઈ લેજો ને કરમરિયા હોય તો વધારે સારું સાહેબ. કરમરિયાવાળા હોય ને તો એની ફાંકી બની શકે ને લીંબોળિયુંનું એનું તેલ બનાવીશું. હા, એ લીંબોળી અને કૂણા લીમડાના પાન લેવાના છે. જોઈ શકો છો, ટિકટોકનો વીડિયો અમે અહીંયા ઘણીવાર બહુ ઉતાર્યો છે. હવે તો ટિકટોક બેન થઈ ગયું. સિન્ટુ જોઈને જગ્યા ગોતી લીધી છે બેહવાની.
બેન નથી થયું, હું ટિકટોક નહીં ડાઉનલોડ કરી.
હું બોલ? ડાઉનલોડ કરી લે, પણ બંધ થઈ ગયું છે ને ટિકટોક જ. કેવું મસ્ત સીન હવે જોઈ લે.
તો એ હું ડાઉનલોડ કરી
ગીતા ફૂઈને અહીં રહેતા કેવી મજા આવતી એ છે, અત્યારે નથી રહેતા. હાથ અંબાઈ જઈશ ને એ દાંતણ, હા દાંતણે લીમડાના દાંતણે થઈ શકશે. લીંબોળીનું તેલ બનાવી અને કરમરિયાનું હું બનાવી ફાંકી બનાવી અને પાન હું ખાઈ શકીશ. એવું બધું કરવાનું છે અત્યારે. આ ઝાડ દિવસ 10-15 દિવસ જ બસ. હા, કઈ સ્કૂલ છે સાહેબ?
સ્વામી વિવેકાનંદ. અત્યારે વેકેશન છે એટલે, હે વેકેશન છે તો બધાય અત્યારે સ્કૂલ બંધ હોય છે. મસ્ત સ્કૂલ છે, હાઈ ક્લાસની. તો લીમડો હે દાંતણ થાય ને એવા કાપજો, એટલે દાંતણે કરી શકે. અને અમારે ચિંટુ ભેગું કરી, ચિંટુ એક જગ્યાએ ભેગું કરીએ ગાડીમાં જા દીકરા.
મમ્મી લીંબુલી લઈ છે.
હા, મારો હાથ એટલો અંબાઈ ગયો છે, આટલી લીંબોળી. આમ જા, અહીંયા આય. હા, હા, ઘણી બધી છે. મારથી આટલું જ ડાળખું અંબાણું કરનું. હા, પપ્પાએ ઠેકડો માર્યો હો, પણ લીંબોળી છે એ તો ન લેવાનું. તો સ્કૂલમાં કોઈક આવ્યું લાગે છે, અવાજ આવે છે એવું
હું ચડી આવું.
ચડી જાય, ચડી જાય, હું ન ચડી
કે કોઈ ભૂત પ્રેત નથી થતું ને?
હું એકલો ન ચડી ગઈ.
તો કોણ આવે?
હું સડી જાઉં મને અત્યારે. તું શું ચિંટુ
હાલ.
ગલ્લુ ઠેકડા મારે છે પણ ગલ્લુ નથી પૂગી શકતો, તો એના પપ્પાએ એને ઊંચો કર્યો છે. હવે ડાળખી તો કાપતા આવડશે ને? જો ડાળખી કટિંગ કરવાની છે દીકરા.
ખુલી જા.
લે કે ખુલી જા. અમારે ચિંટુને ડાળખી કાપતાય નથી આવડતી. ચિંટુ પપ્પાને થકવી દીધા. તો ઠેઠ આમથી ઠેઠથી હાલી હાલીને અહીંયા ઠેઠ આવ્યા છીએ અમે.
અહીંયા નીચો અને કટાદાર.
હા, અહીંયા થોડોક હા હા હાથ આંબી જાય એવી રીતના છે. કરણનો હાથ આંબી જાય. કરણ લેતો, અમારે કરણે ઠેકડો મારીને હાથ આંબી ગયો છે કરણનો. એને પપ્પાએ લે છે. બસ થોડો જ લેજો. અહીં સાહેબ હવે રહેવા દ્યો, જાજો પછી પાછ બીજી વાર આવવું હોય ને તો આવી ગયો. હું બહુ મસ્ત દેખાય છે, મજા આવે છે અહીંયા. ઠંડો છાયો અને હાઈ ક્લાસ. આ ભણતા હોય એને બહુ મજા આવતી હોય છે ને સાહેબ? હે, કેટલી મોટી આ સ્કૂલ છે. હા, સરકારી સ્કૂલ, સરકારી છે ને હે સાહેબ? વિશ્વને ભાઈને અહીંયા ભણાવવાનું કહેતા પણ ભાઈએ ના પાડી. હું કા
એડમિશન ફૂલ થઈ ગયું.
એડમિશન ફૂલ થઈ ગયું તું. એ તો મસ્ત હશે, આપણે ઘરની નજીક ગીતા ફૂઈને બધે કા કરે.
તો હાલો મમ્મી જઈએ.
તો ઘણો બધો લીમડો લેવાઈ ગયો છે અને લીમડાના દાંતણે કરશું અને થોડોક પાડોશીને આપશું. હો, આપણે પાડોશી હોય ને એને આપી દેવું. આપણે એકલા તો કેટલું તો ઉઠાઈ જાય. 5 દી પછી પાછા આવ્યું ને ભેંસો ખાઈ જાય. હજી આપણે લીમડો તોડી રહ્યા છે ને ભેંસો આવી, ભેંસ ખાઈ જાય નહીં ત્યાર માથે. કા કાંઈ ક્યાં કઈ પડ્યું તો આ બાજુથી દરવાજો જો આજ ઘણી એ આ જો ગાય ખાય છે. લે લે કરે ને ઉતર તો ખાવા મળે. હજી અહીં ત્યાર માથે નાખ્યું તો બોલ જગુ થેલી હોત ને તો થેલીમાં નાખી દેત તો આ દેખાત નહીં. થાય કરવું છે હજી આમાં ડેકીમાં આમાં એટલું નાખી દઉં,
ડેટીમાં છે
ધૂળવાળે ખાય.
ચાલો, હવે લીમડો લઈ લીધો છે. કરણ, એમ ન કર, માથું મારશે ભેંસ. આ ભેંસો આવી ગયું, ગાયું અહીં સરવા માટે આવી ગયું છે. બહુ મસ્તીનો અત્યારથી અહીંયા જો કેવું હાઈ ક્લાસ દેખાય છે.
મમ્મી, ઇંગ્લિશ બોલવાનું, બફેલો કેવું?
ઇંગ્લિશ બફેલો, હા, મને ઇંગ્લિશ ઓછું આવડે છે દીકરા, તો શું કરું બોલ.
તો તમે શું કહો છો? હજી 5 વર્ષ થઈ.
હું બોલ ને. તો લીમડો અમે લઈ લીધો અને હવે ઘેરે જઈશ. અને પાણાવાળી જમીન છે એટલે કદાચ પડવાની બીક લાગશે એટલે બીજી સાઈડથી ગાડી હાકે છે.
એ તો કોઈના ઘરે જવાનો હતો.
હું તો નકરા લીમડા લીમડા છે, પણ બહુ ભેંસો છે, ગાયો છે અહીંયા.
પપ્પા, પરિદાન
બહુ મજા આવે એવું છે કા, હાઈ ક્લાસનું ઘટાદાર જંગલ જેવું.
પગ લેવા નથી. મારા લગ્ન જેવડા છે.
હા,
લગ્ન જેવડા છોકરા થઈ ગયા.
અરે આ બકાલા માર્કેટ છે, જોઈ શકો છો. અમે બકાલું લેવા અહીંયા આવ્યા. કરમરિયાની ફાંકી મારે કરવી હતી.
એટલે હું ઓલા ફૂલડા.
કરમરિયાની ફાંકી હારી. હા, ફૂલડાની કુંદન માને મારી બેનપણી છે.
હે, મારી દીકરી છે બાપા ઘડીમાં.
હા, ખાલી આવું છું બાપા. હું
હા, તે સારું કર્યું કઈ પછી.
ભાઈ જયશ્રીને દઈ દઉં થોડો. હાલો, આવા સાડાને કઈ દાંતણ નહીં થઈ શકે સાહેબ. લીમડો લઈ આવ્યા અને અડધો બાટતા આવ્યા. હજી બાજુમાં હોતે દેવાનો છે. મસ્ત છે લીમડો, હાઈ ક્લાસ તાજો. હા, ચલો, આ લીમડો કેમ ખાવાનો છો? આમ કરી પછી આ નળમાં ધોઈ નાખવાનો, પછી ઓમ આમ પાન હોય ને
બોલો.
કડવા લાગશે પણ બહુ સારા. તાળું ખોલે છે, બહુ હાર્ડ થઈ ગયું છે ને સાહેબ, એમાં છે ને તેલ નાખવાની જરૂર છે. લીમડો અહીંયા રાખી દીધો છે. હાલો, આજ કડવાશ કડવાશ ઘરમાં.
એ મમ્મી, ઓલો વિડીયોમાં લઈ આયા.
હા, એ તો મને ખબર જ છે, જઈ વીડિયો ઉતારું તો અમારે સિન્ટુની એક જ એક્ટિંગ હોય જ છે અને હર વખતે આ એક્ટિંગ આવશે જ મારી સિન્ટુની. જો,
અહીંયા.
હા, બહુ મસ્ત. તાર પપ્પાએ ખોલી નાખી. જો, ભૂખ લાગી તાર પપ્પાને. આમ કહેવા ને તો ભાત મંગાવ્યું, ભાત ખાઈ પછી રાંધવાનું કરશું. મસ્તી ના છે ગલું, ખાતો ખરા, હાઈ ક્લાસ લાગે છે. લે ગલો, તો મોટી ભરી લીધી.
ક્યાં ભઈલી છે?
आइए बच्चे, आइए आइए, खाना हो गया है।
કેનું શાક?
पापा ने आवाज कर गलो।
પપ્પા, હાલો.
पापा ने आवाज कर, रसोई बन गई है, રોટલા પણ થઈ હવે આ બાજુ આવ્યા એટલે રોટલો મસ્તીનો દેખાય. સરસ આટા બન ગયા હે હમારા. કે મમ્મા પપ્પાને બોલાવી લે ગલો. હે,
કેરી.
કેરી ખાણી હે?
મમ્મી, તરબૂચ સુધારી દો.
ઘડી ખમને દીકરા, ખાવાનું ખાઈ લેવાય પછી તરબૂચ ખવાય.
મમ્મી,
આ એક જ કેરી સુધારવી છે, જાજી નથી સુધાર.
વોટરમેલન શેક બનાવી.
હે, એ તૈયાર લઈ આવી છે આપણે.
ઈજી છે.
કઈ રીતે સુધારીને બે કાઢીને એનું જ્યુસ બનાવી નાખું.
તરબૂચને ઓલા બી કાઢીને પછી એ જ્યુસ બનાવી દેવાનું અને દૂધ નાખી દેવાનું.
હા.
બસ, થઈ ગયું.
હા, તો ઘરે જ બનાવી નાખી, તું ઉપાડી જ નહીં આવતું બનાવી લેજે.
હાલો, બનાવો. આજે બનાવું જ છું.
ના, તું બનાવી નાખજે ગલું, તને આવડે છે ને?
મિક્સર કાઢી દો, હાલો.
મિક્સર બગડી ગઈ.
આ યાર, ખોટું બોલો માં.
કોણ આવ્યું પપ્પા?
સુધારી દો યાર.
ગલું સુધાર. બોલો, આપણે બધા તો જમવા જા. તું કહેશો ને, આ કેરી તારા હારું સુધારી. અને ભાઈ ટ્યુશનમાંથી આવશે ત્યારે કાંઈ ખબર નહીં, બિચારો ટિફિન લઈને ગયો ઠેઠ સારા સાર 7:30 આવશે.
કેટલા વાગે આવશે? ઓય.
એ તો વાત છે. અને ટિફિન લઈ ગયો તો ઠંડુ બિચારો ખાહે. હાલો, તાર પપ્પા હવે તો ખાવા બેસીએ. આવી ગયા, લે તાર પપ્પા આવી ગયા છે. ગયું.
ગોળો ભર્યો.
મમ્મી હવે શાક કાઢે.
ભરાઈ ગયો છે. ગયા છે, હું પણ ગોતું છું.
હમ.
બટેકા નાખ્યા.
હે, ના ના, તેથી પાણીપુરી બનાવી, બધા બટેકા નાખી દીધા તમે. હાલો, કેમ સ્ટોપ કરો?
તો મમ્મી પીલો છે સાઈઝ.
તો અમારો ચિંટુ ખાવા બેસી ગયો છે. ચાલો ચિંટુ, ખાવાનું ચાલુ કર. અને ચિંટુને સાઈઝ દરરોજને માટે ચિંટુને સાઈઝ બહુ ભાવે છે, બરાબર ને?
મમ્મી, આ જગમાંથી ક્યાં?
એ ખલાસ થઈ ગઈ, સાંજે તાર પપ્પા પી ગયા. જો ચિંટુને છોડતાય આવડે શું આમાં ચિંટુને સોળીને.
એ તો આવડે જ નહીં.
હે,
હા.
25 રૂપિયા કિલોના, 25 રૂપિયા એટલે આખા તરબૂચ ના ને.
તો આખું આખું તરબૂચ કેટલા કિલોનું છે?
હા, 3.25 કિલો, 80 રૂપિયા લીધા. લાય.
વાવ.
અલ્યા મહેમાન,
સુકુભાઈ તો ફોન જ હોય ખાવા ટાણે કાંઈ પણ.
મહેમાનને કાઢી દે.
કરણભાઈનું બાવ અહીં બેઠું હે.
હવે આપણે બે માં દીકરો બેઠા છે.
મને દઈ દો ને તમે લઈ લો.
ફોન તમે આ મૂવી ટીવીમાં કનેક્ટ કરશો? ફોનમાં?
હું તો ખાલી જો પિક્ચર આમાં તમારે.
બધા બેસી ગયા છે તરબૂચ ખાવા અને હું પણ બેસી ગયો.
મને તો એક જ પ્રશ્ન છે હર વખતે કે આમાં બી હોય ને એ તકલીફ પડે. તરબૂચ તો બહુ મસ્તીનું જ હોય હર વખતે, બીની તકલીફ પડે છે કાં? બધા ઝીણા ઝીણા કાઢવા પડે ને ઈ. ઓલો એક હારે અહીંયા લોસો હોય ને.
કાંઈક તો કરવું પડે ને, સંઘર્ષ તો કરવું પડે ને કાંઈક. હા, આમાં હું પણ.
ઓલો વિશે આની અંદર આ બી હોય ને.